નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 24 જુલાઈ 2024 ને વાર બુધવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1584 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. અમરેલીમાં કપાસની વાત કરીએ તો 915થી 1580 રૂપિયા, સાવરકુંડલા 1210થી 1550 રૂપિયા, જસદણ 1250થી 1540 રૂપિયા, બોટાદ 1150થી 1561 રૂપિયા, મહુવા 960થી 1111 રૂપિયા, ગોંડલ 1001થી 1541 રૂપિયા, કાલાવડ 1000થી 1550 રૂપિયા, જામજોધપુર 1400થી 1570 રૂપિયા, જામનગર 730થી 1475 રૂપિયા, બાબરા 1328થી 1572 રૂપિયા, જેતપુર 996થી 1571 રૂપિયા, રાજુલા 1000થી 1556 રૂપિયા, હળવદ 1425થી 1533 રૂપિયા, ભેસાણ 1000થી 1522 રૂપિયા, ધારી 1336થી 1337 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.